લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા છે, જે છેલ્લા 107 વર્ષથી માનવ કલ્યાણ માટે સતત કાર્યરત છે. આજે 200થી વધુ દેશોમાં અને 14 લાખથી વધુ સભ્યો સાથે લાયન્સ સંસ્થા સમાજના વિવિધ ક્ષેત્રોમાં અગ્રેસર છે. ગુજરાતમાં સુરત અને ભરૂચથી ઉમરગામ સુધી વિસ્તરેલી લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 સમાજ કલ્યાણ માટે અવિરત સેવાઓ આપી રહી છે. આ અંગે સુરતમાં Lion Mona Desai, District Governor, Lions District 3232F2 એ માહિતી આપી હતી, જેમાં મોના દેસાઈ, District Governor, Lions District 3232F એ જણાવ્યું હતું કે અમારા શરૂ થયેલ કેમ્પેન અંતર્ગત લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ દ્વારા વાપીથી લઈને ભરૂચ સુધી 3000 પ્રોટીન કિટ્સ દરેક દર્દી સુધી પહોંચાડવામાં આવશે. આ કેમ્પેન આખું વર્ષ ચાલશે. ભારતમાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અનેક હોસ્પિટલો, શાળાઓ, બ્લડ બેંકો તથા આરોગ્ય સંભાળના કેન્દ્રો સ્થાપી સમાજની નવી જરૂરિયાતો સંતોષવા સેવા પ્રોજેક્ટ્સ અમલમાં મૂક્યા છે. લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232F2નું ધ્યેય માત્ર સેવા પ્રવૃત્તિઓ સુધી મર્યાદિત નથી, પરંતુ સમાજના દરેક વર્ગ સુધી સહકાર, આશા અને સકારાત્મક પરિવર્તન પહોંચાડવાનું છે. સંસ્થા માને છે કે સેવા દ્વારા જ સાચો સમાજ વિકાસ શક્ય છે અને એ માટે દરેક નાગરિકનો સહયોગ આવશ્યક છે.
નમસ્કાર, મારું નામ મોના દેસાઈ છે. હું લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232F2, જે ભરૂચથી લઈને ઉમરગામ સુધી વિસ્તરેલી છે, એની હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું અને લાયન્સ ક્લબ વી સર્વના મોટો સાથે કામ કરે છે. આમ તો વિશ્વના 210 દેશોમાં કામ કરે છે, પણ એની સાથે સાથે ગુજરાતમાં પણ એ ભુજ, આખું કચ્છ, સૌરાષ્ટ્ર, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ અને બરોડા ડિસ્ટ્રિક્ટ અને આ સાઉથ ગુજરાત, આ દરેકે દરેક જગ્યાએ આ લાયન્સ ક્લબ જોડાયેલી છે. અને હમણાં જ વાત થઈ હતી એ રીતે કે ભાઈ, વી સર્વના મોટો સાથે અમે ડાયાબિટીસથી લઈને, ફૂડ ફોર હંગરથી લઈને, વિઝન એટલે કે સાઇટ ફર્સ્ટના કાર્યક્રમો, ચાઇલ્ડહુડ કેન્સરો, હ્યુમેનિટેરિયન સર્વિસ, કરુણાને લગતા કાર્યક્રમો, એન્વાયરમેન્ટને લગતા કાર્યક્રમો, આ દરેકે દરેક કાર્યક્રમો અમારા જુદા જુદા ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન પોતાની રીતે કરતા હોય છે. અને હમણાં ટીબી માટે અવેરનેસનું અને ટીબી પ્રોટીન કીટ આપવાનું કાર્ય ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે. આવતીકાલે જ વાપીથી લઈને અંકલેશ્વર સુધી આખો દિવસ સવારથી લઈને રાત સુધી અમે ખાલી ટીબી કીટ આપવાના છે. 3000 ટીબીના કીટનું વિતરણ આવતીકાલે થવા જઈ રહ્યું છે. તો અને એની સાથે મારી સાથે જોડાયેલા છે અમારા સેક્રેટરી શ્રી નિશિતભાઈ છે, અમારા સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે, અમારા દીપકભાઈ પખાલે છે, જે બંને પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નરો પણ સાથે જોડાયેલા છે. અને સાથે અમે એવું માનીએ છીએ કે ભાઈ, તમે જ્યાં જ્યાં હાથો રળિયામણા, એટલે કે તમે જેટલા હાથો જોડાશે તો દરેકે દરેક સેવાના કાર્ય કરવા માટે અમને મેમ્બરની ખૂબ જરૂર હોય છે. તો એની સાથે સાથે અમે દરેક દરેકને એવી અપીલ કરીએ છીએ કે આપ જ્યારે પણ લાયન્સ ક્લબ સાથે જોડાશો અને સેવાની સાથે સાથે એક માતૃભાવના પણ કેળવશો. Thank you. જય હિન્દ, જય.